વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ સુધી એવું ક્યારેય બન્યું નથી કે ગ્રહ મંડળમાં પરિવર્તન થયો હોય અને તેનાથી પૃથ્વી પરના માનવ જીવનને અસર ન થઈ હોય, કારણ કે આપણા પૂર્વજો, આપણા વિદ્વાનો, આપણા ઋષિઓએ વર્ષોથી વેદ અને પુરાણોનું સંશોધન કર્યું છે અને જાણ્યું છે કે બ્રહ્માંડના ગ્રહો અને નક્ષત્રોનો પ્રકૃતિની ગતિ સાથે વિશેષ સંબંધ છે અને તેનો માનવ જીવન પર વિશેષ પ્રભાવ જોવા મળે છે અને આપણને તેના ઉદાહરણોમાં પણ જોવા મળે છે. મિત્રો, ઘણા વર્ષોમાં અમુક મહિનાઓમાં એવી ક્ષણો આવે છે જ્યાં સમય બદલાય છે. તો આ વખતે જૂન મહિનામાં ઘણા વર્ષોનો બદલો પૂરો થવા જઈ રહ્યો છે. હવે તમે વિચારી રહ્યા હશો કે શું જૂનમાં મોટું થવાનું છે? જૂન મહિનામાં ધન, વ્યાપાર અને રાજનીતિની શું સ્થિતિ રહેશે? તમારા મનમાં એ ચાલી રહ્યું હશે કે પ્રેમ, પરિવાર સંબંધમાં શું બદલાઈ આવી શકે છે? તો મિત્રો, આ પ્રશ્નોના જવાબો હું લઈ આવી રહ્યો છું. થોડા સમયની અંદર હું માહિતી આપીશ કે જૂન મહિનામાં તમારો સમય કેવો રહેશે, શું સ્થિતિ રહેવાની છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમારે નામ રાશિ અથવા લગ્ન રાશિ પરથી સાંભળવું હોય તો તમે સાંભળી શકો છો. તો ચાલો વધુ સમય ન લેતા જાણીએ તુલા રાશિ ભવિષ્યફળ જૂન 2024. તુલા રાશિમાં શનિ ચોથા અને પાંચમા ભાવના સ્વામી છે અને તે પાંચમા ભાવમાં જ સ્થિત છે. આવામાં તુલા રાશિના જે જાતક શિક્ષા સાથે સંબંધ રાખે છે તેમના માટે નવા રસ્તાઓ ખુલે છે. જેઓ ઓછા માર્ક્સ મેળવ્યા છે અને ઉચ્ચ શિક્ષણમાં જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે એક નવો રસ્તો નીકળે છે. જૂન મહિનામાં ધન સંબંધિત મુશ્કેલીઓથી છુટકારો મળે છે. જો તમારા બિનજરૂરી ખર્ચાઓ વધી રહ્યા હતા તો તે ખર્ચાઓ પર કંટ્રોલ આવે છે, એટલે બચાવ કરી શકો છો. આવી સ્થિતિમાં જો તમે શેર બજાર અથવા સોના સાથે સંબંધિત કાર્યમાં છો, પછી તમે ઘરેણાં બનાવતા હો કે વેચતા હો, આયાત કરી શકતા હોય અથવા તો નિર્યાત કરતા હો, તો જૂન મહિનામાં વિશેષ લાભ મળવાની સંભાવનાઓ છે. કારણ કે શનિ ચોથા ભાવનો સ્વામી છે અને આના દ્વારા તમે જમીન, મકાન, મિલકત, કાયદાકીય બાબતોમાં લાભ મેળવી શકો છો. જો તમે લે વેચનું કાર્ય કરી રહ્યા છો તો તમને સારો નફો મળી શકે છે અથવા એવું પણ બની શકે છે કે તમારા પરિવારના કોઈ સભ્યની પસંદગી થઈ શકે અથવા તેને અચાનક આર્થિક લાભ મળી જાય. એટલે કે જૂન મહિનામાં પરિવાર તરફથી કોઈ મોટા અને સારા સમાચાર મળી શકે છે. તુલા રાશિના જાતકો આજના કળિયુગમાં ગળાડૂબ હરીફાઈના જમાનામાં દરેક વ્યક્તિને પોતાના કરતાં બીજાની ખુશીથી વધુ ઈર્ષા થાય છે.
પરંતુ જૂન મહિનામાં આ ઈર્ષા તમારા પ્રતિસ્પર્ધીને થવાની છે, એ દુશ્મનને થઈ શકે છે, કારણ કે જ્યારે સમય બદલાય છે ને ત્યારે દિશાઓ આપોઆપ બદલવા લાગે છે. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ સાથે જોડાયેલા છો તો આ સમયે તમને પગાર વધારાની સાથે પ્રમોશનની તક પણ મળી શકે છે. તમારા સ્વતંત્ર વ્યવસાયની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળી શકે છે. તમારા માટે સૌથી સારી અને સૌથી મોટી વાત તો એ છે કે એ જૂનથી જ મંગળ, જે તમારા માટે જમીન, મકાન, મિલકત, પરાક્રમ અને શક્તિનો કારક છે, તે સાતમા ભાવમાં પહોંચશે, એટલે તે અણધાર્યા લાભો આપી શકે છે અથવા તો મોટા સોદાઓ કરાવી શકે છે. જો તમે સરકાર કે કંપનીમાં અધિકાર માટે લડી રહ્યા છો તો તમને અધિકાર મળી શકે છે. જો તમે રમતગમત અથવા IT સાથે સંબંધિત છો તો તમે ચોક્કસ હવે કંઈક મોટું કરી શકશો. જો તમે મેડિકલ, એન્જિનિયરિંગ અને ફિઝિક્સ સાથે જોડાયેલા હો તો મને લાગે છે કે જૂન મહિનો તમારા માટે યાદગાર બની શકે છે. મિત્રો, એવું ક્યારેય બન્યું નથી કે શુક્ર, સૂર્ય, બુધ એક સાથે નજદીક આવ્યા હોય અને કોઈ ફાયદો ન થયો હોય. અને જો તમારી કુંડળીમાં જોવામાં આવે તો 16 જૂન સુધી આઠમા ભાવમાં રહેવાના છે અને પછી તે ભાગ્ય ભાવમાં ચાલ્યા જશે. મિત્રો, જ્યારે આવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે ને ત્યારે વ્યાપારી વર્ગને ખૂબ લાભ થયો છે, આગળ વધવાના અવસરો મળ્યા છે, તેમના વ્યવસાયમાં રોકાણ દ્વારા લાભ મળે છે, નાણાં ફસાયેલા હોય તો તે પણ પાછા મળે છે. જો તમે વિદેશમાં બેસીને સપના જોતા હો અને તમારું કામ કરિયાણા, હોટલ, દારૂના સ્ટોલ કે જીવન ઉપયોગી ચીજ વસ્તુઓ વેચવાનું હોય તો હવે દિવસો બદલાવાના છે. શુક્રના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જો તમે લોન લેવા માંગો છો તો તમને લોન મળશે. તમારી કોઈ વ્યાપારિક યાત્રા થશે અને તે પણ સફળ થશે. આદરણીય લોકો સાથે તમારો સંપર્ક વધશે, મિત્રતા કેળવશો અને ત્યાં તમને ઘણી બધી ખુશીઓ પણ પ્રાપ્ત થશે. બુધ તમારા ઘરમાં પ્રવેશવાથી તમે લોકોને સરળતાથી સમજવા લાગશો અને લોકો તમને સરળતાથી સમજી પણ શકશે. એને કારણે વ્યવસાયમાં, તમારા કાર્યક્ષેત્રમાં ઘણા લાભોના મળશે. મિત્રો, જો લોકો કહેતા હતા કે તેમના ધંધામાં ગ્રાહકો નથી મળતા, ગ્રાહકોની અછત છે, તેમને પણ ગ્રાહકોની ભીડ થશે. 7 જૂન પછી એક એવી તક આવશે જે ઇતિહાસ બદલી શકે છે, વર્ષોનો બદલો પૂર્ણ કરી શકે છે. મિત્રો, ઘણા એવા લોકો છે જેમણે તેમના પ્રેમ સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આવી રહી છે. અમે જાણીએ છીએ કે તમે આગળ વધવા માંગો છો, પરંતુ કંઈક તમને પરેશાની આવી રહી છે. તેથી જૂન મહિનામાં તમે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકશો. જો તમે ગુરુગ્રહની શુભ દ્રષ્ટિના કારણે અપરિણિત છો તો તમને વૈવાહિક સંબંધ પણ મળી શકે છે. ગુરુગ્રહના લીધે તમારી પત્ની સાથે તમારા સંબંધો મધુર બનશે. જોકે કોઈ ત્રીજા વ્યક્તિના કારણે બોલાચાલી થઈ શકે છે. તેથી તમે જૂન મહિનામાં અંતિમ 10 દિવસોમાં ધ્યાન રાખો.
મિત્રો, જૂન મહિનો તમારા જીવનમાં એવો મહિનો આવવાનો છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે આ મહિનો ઈચ્છાની પૂર્તિનો છે, સપના સાકાર કરવાનો છે. જો તમારી પાસે ડિગ્રી છે, નોકરીથી વંચિત છો, તો તમને નોકરી મળવાની છે. શુક્રને કારણે મોટા નેતાઓ, મોટા ઉદ્યોગપતિઓ માટે સારા લાભોના સંકેત છે. તેમના નિર્ણયો ઝડપથી લાભદાયી બનશે, ફળદાયી બનશે. મિત્રો, જૂન મહિનામાં ભલે કંઈ ન થાય, પરંતુ જો તમે travel agency, wedding planner, website designing, interior designing અને decoration, farming, catering, digital marketing અને કોચિંગ ક્લાસની સેવાઓ સાથે જોડાયેલા છો, તો મને લાગે છે કે હવે તમારા સારા દિવસો આવી ગયા છે. હવે તમારા નવા સંબંધો બનશે, સંપર્કો લાભ આપવા મળશે, મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો અવસર મળશે. મિત્રો, જૂનમાં તુલા રાશિના લોકો તેમના વર્ષોનો બદલો લેશે, ચાહે તે પછી પૈસા હોય, પ્રતિષ્ઠા હોય અથવા તો પ્રગતિ હોય, ગમે તેની સાથે સંબંધિત હોય, લાભ અવશ્ય થશે. મિત્રો, તેની સાથે રાજનીતિક સફળતા પણ મળશે. મેં ઘણીવાર તમને સમજાવ્યું છે કે કુંડળીમાં એક સારો યોગ તમને સફળતાના શિખરો સુધી લઈ જાય છે અને એક ખરાબ યોગ તમારા આખા જીવનની મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. જૂન 2024ની તુલા રાશિ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનાર.